એવું કે ભગીરથજીનો જન્મ થયો છે અને આમ ભગીરથજી તપ કર્યું છે, માં ગંગા રાજી થયા છે, ગંગા રાજી થયા છે અને કીધું છે કે જો તમારે મને ધરતી પર લાવવી હોય ને તો મારો વેગ એટલો બધો પ્રચંડ છે ને કે હું ધરતીમાં આવીશ ને સ્વર્ગથી તો હું પાતાળમાં ઉતરી જઈશ, તમારા પિતૃઓનો ઉદ્ધાર નહીં થઈ શકે. જો તમારે ઉદ્ધાર કરવો હોય, તમારા પિતૃઓ સુધી મને પહોંચાડવી હોય ને તો તમારે ભગવાન શિવને રાજી કરવા પડશે. અને આમ ભગીરથે ફરીથી ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે તપ કર્યું છે. ભગવાન ભોળાનાથ તો બહુ ભોળા છે. હા, કહેવાય છે શું? એક બીલીપત્રમ એક પુષ્પમ એક લોટા જલ કી ધાર, દયાલુ રીજ કર દેત હૈ ચંદ્રમૌલી ફલ ચાર.
ગેઢા ચંદ્રમૌલી ફલ ચાર.
હા, એક બીલીપત્રમ એક પુષ્પમ એક લોટા જલ કી ધાર. ખાલી એક લોટો જળ લઈને આવો ને, બીજું કશું ના લાવો ને તો પણ ભોળાનાથ ખુશ થાય છે. અને એવા ભોળાનાથના અમુક પૂજન મારી પાસે છે.
નમો ભગવતે
જો કદાચ જિંદગીમાં ક્યાંક તમારું કામ અટકતું હોય તો તમે મને પૂછી શકશો, કારણ કે gayatriben Shastri Dakorvala એ યુટ્યુબ પર મારા નંબર છે, એમાં તમે મને પૂછી શકશો ફોન કરીને.
વાસુદેવાય નમઃ.
કદાચ તમારા બાળકોને ભણવામાં તકલીફ હોય, કોઈને બાળક ના થતા હોય, કોઈના લગ્ન ના થતા હોય, તો મારી પાસે મહાશિવ પુરાણમાં જે આપ્યું છે એ પૂજન વિધિ છે કે જે તમારે જાતે કરી લેવાની, જાતે કરીને એક રૂપિયો ખર્ચવાનો નહીં.
ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ.
અને છતાં સવા મહિનો દોઢ મહિનામાં તમારા ઘરે તમારું અટવાયેલું કામ થાય, થાય અને થાય, આ ગેરંટી છે.
ઓમ નમો ભગવતે
ઘણાના થયા છે એટલે આ વાત કરી રહી છું. અહીંયા અસ્તુ.
વાસુદેવાય નમઃ.
કૃષ્ણ કનૈયાલાલ કી.
કી જય.